આ પ્રલય શું કામ આવે? આ એક એક પછી એક એક વસ્તુઓ પરમાત્મા મને ને તમને શું કામ દેખાડે છે? આ પૃથ્વી ઉપર પાપ વધવા લાગ્યું છે ને એટલે. કોરોના આવ્યો, શું કામ આવ્યો? બીજા બધા જે મોટા મોટા રોગો આવે શું કામ આવે છે? ધરતીકંપ આવે શું કામ આવે છે? ભગવાન મને ને તમને દેખાડે છે, હજી સમય છે, ચેતી જાઓ, હજી ચેતી જાઓ, હજી તમે ધર્મ તરફ વરી જાઓ, સમય છે. ધર્મની નજીક જો આપણે વયા જાશો ને, આપણો મોક્ષ થઈ જશે. પણ આપણે ધીરે ધીરે ધર્મથી દૂર જઈએ છીએ. બ્રહ્મ હત્યા, બ્રાહ્મણનો અપરાધ કોઈ દિવસ ન કરવો. બ્રાહ્મણનો અપરાધ કરો, બ્રાહ્મણને કોઈ પણ ખરાબ શબ્દ બોલો ને તો એ પણ બ્રહ્મ હત્યા બરોબર છે. બ્રાહ્મણનું ધન કોઈ દિવસ ન લ્યો. બ્રાહ્મણનો એક રૂપિયો પણ તમે લઈ લીધો હશે ને, ભૂલે ચૂકે, એ આપણે સાત પેઢી જે છે ને એ પૂરી થઈ જાય છે. બ્રાહ્મણનું ધન નહીં લેવાનું. ઘણા લોકો બ્રાહ્મણની નિંદા કરતા હોય છે. બ્રાહ્મણની નિંદા નહીં કરો. બ્રાહ્મણને ન બોલવાનું બોલતા હોય છે, એની નિંદા કરતા હોય છે. બીજું તમે જોજો, બ્રાહ્મણો હવન કરાવવા ગયા હોય ને, અને ત્યાં ઘણા બધા લોકો ત્યાં દર્શન કરવા આવ્યા હોય, અને લોકો આવે એટલે દર્શન કરે અને બે પૈસા ધરે, તો એમાં ઘણા લોકો એવા હોય કે એની નજર અહીંયા પૈસા ઉપર જ હોય. જોજો તમે, આ દુઃખની વાત છે. એની નજર પૈસા ઉપર જ હોય. પછી અંદરો અંદર બહેનો ભાઈઓ શું વાત, બ્રાહ્મણોને તો જલસા છે. તો બ્રાહ્મણોનું એવું જ છે, સાત સાત વર્ષ સુધી, આઠ આઠ વર્ષ સુધી ઘર પરિવાર છોડી અને પાઠશાળામાં અભ્યાસ કરે છે. ડોક્ટર રોગને મટાવે છે અને બ્રાહ્મણ છે ને આ ભવ રોગને મટાડે છે. સાહેબ, બ્રાહ્મણ ભવ રોગને મટાડે છે. તો બ્રાહ્મણ પણ અધિકારી છે, કહી શકે છે કે તમારે કુંડલી જોવી હોય તો આટલા પૈસા થશે. એનો અધિકાર છે, એનો કોઈ વાક નથી, એનો ગુજરાત એનાથી ચાલે છે. અને વાત એ છે કે આવી મોંઘવારીમાં યજમાન સમજે નહીં, પછી બ્રાહ્મણે કહેવું તો પડે ને કે તમે જે ગાડી ચલાવો છો એમાં જે પેટ્રોલ બળે છે એ જ પેટ્રોલ આ ગાડીમાં બળે છે. તમારા ઘરમાં જે અનાજ આવે છે એ અનાજ આપણા ઘરમાં આવે છે. તમને જેટલો ચાર્જ લાગે એટલો જ ચાર્જ અમારા પાસેથી લઈએ. બ્રાહ્મણ છે એટલે મફતમાં કોઈ આપે નહીં.
તો એ યજમાને સમજવાનું કે આપણે બ્રાહ્મણને શું આપવું જોઈએ, કેવી રીતે આપવું જોઈએ. બ્રાહ્મણ માગે શું, એનાથી વિશેષ આપણે આનંદથી ન આપીએ, માગવાની જરૂર ન પડે. એ ભલામણા તમે તમારા ઘરે ખાલી પચાસ જણાને જમાડો ને તો એક ડીશના હજાર રૂપિયા, બે હજાર રૂપિયા ડીશના ભોજનના લે છે. એ હિસાબ તમે કરો. અરે તમે ખાલી પાર્લરની અંદર તૈયાર થવા જાઓ ને તો વીસ પચીસ હજાર રૂપિયા ક્યાં લઈ લે ને કાંઈ ખબર નથી પડતી. પણ બ્રાહ્મણને દેવાનો વારો આવે તો એમાં લોભ જાગે, એમાં લોભ જાગે, વિચાર કરે કે દેવું કે ન દેવું. બ્રાહ્મણને દેવામાં વિચાર ન હોય તો બ્રાહ્મણના ધન ઉપર દ્રષ્ટિ લોકોની હોય છે. આ બધું અમે જોયું છે, અનુભવ કર્યો છે. આ પણ એક બ્રહ્મ હત્યા બરોબર છે.